સિંધી સમાજ દ્વારા શ્રી ઝૂલેલાલ ભગવાન અપમાન કરનાર છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતાના વિરોધમાં આક્રોશ રેલીનું આયોજન સુરતમાં કરાયું હતું સુરતમાં રહેતા સિંધી સમાજ દ્વારા આક્રોશ રેલીનું આયોજન કરાયું વાત એમ છે કે છત્તીસગઢ ક્રાંતિ પાર્ટીના નેતા

અમારા ઈષ્ટદેવ શ્રી ઝૂલેલાલ ભગવાન અને સિંધી સમાજ માટે પાકિસ્તાનની વાસ જે વાપરા છે એનો સખત વિરોધ કરવા માટે અમે લોકોએ આજે આ આયોજન કર્યું હતું જે આપ સાબ જોઈ શકો છો કે ખૂબ જ પ્રમાણમાં સિંધી ભાઈઓ એ પોતાનું વિરોધ પ્રદર્શન કર્યો છે સિંધી સમાજ ખરેખર અખંડ ભારત જ્યારે હતું ત્યારથી સિંધ પાર્થમાં વસ્તુ હતું અને સિંધી સમાજે પોતાના વ્યક્તિગતને નહીં જોઈને જે સિંધ પાકિસ્તાનને સોંપવામાં આવ્યું જ્યારે ભાગલા પડ્યા ત્યારે ત્યારે આખા રાજ્યને કહી શકું કે દાન આપેલો હતો અને એ દાન ત્યાં આપીને પોતાના પરિવાર સાથે ખાલી હાથે ભારતમાં આવ્યા હિન્દુ ધર્મ સ્વીકાર કર્યું સનાતન ધર્મ ને સ્વીકાર કર્યું અહીંયા વસી ગયા જેને જાહેર જગ્યા મળી વસી ગયા એટલે અમે લોકો પાકિસ્તાની નથી જો કોઈ પણ વ્યક્તિ એવી શંકા હોય કે પાકિસ્તાની છે તો એ વાત ખોટી છે જે રીતે અમિત બગેલે સિંધી સમાજ ને ઇસ્ટનો વિરોધ કર્યો છે સો ટકા એ વ્યક્તિ ને આ કીધું તેમ એ વ્યક્તિ માનસિક રોગી જોવો જોઈએ એને કોઈ પણ રીતે નેતા કે રાજકારણી કહી શકાતો નથી ભારતનું બંધારણ આપણને આપે છે જ્ઞાતિ સક્ત કાર્યવાહી થવી જોઈએ અથવા તો એને સારવાર માટે બહાર ખાવાનું હોવાનું જોઈએ એવું અમારા સિંધી સમાજની વિનંતી છે સિંધી સમાજ આ વ્યક્તિને જેલમાં રાખવા માટે કે એની માનસિકતાને માટે પણ ખર્ચો ઉઠાવવા સુરત સમાજ તૈયાર છે ગુજરાતના ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્ર પટેલ ને અને હોમિસ્ટ વિનંતી કરીશ કે આ અમારો જે છે તે ભારત સરકાર સુધી અને છત્તીસગઢ સરકાર સુધી પહોંચાડે અને આવી વ્યક્તિ સહકાર કરવામાં આવે